અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો માંગરોળનું સિયાલજ ગામ અડતાલીસ કલાકથી પાણીમાં છે. ગામના મુખ્ય માર્ગ ઉપર કીમ નદીના પાણી ઘૂસી ગયા છે. સિયાલજના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. માલધારી પરિવારોના ઘરોમાં પાણી ભરાતા હાલાકી. માલધારી પરિવારોના ઘરવખરીનો સામાન પણ પાણીમાં તણાઈ રહ્યો છે. તમામ લોકો ઘર વિહોણા થઈ ગયા છે. ગામની બહાર પશુઓ અને પરિવારને લઈને તેઓ બેઠા છે. હાલમાં તમામના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. અડતાલીસ કલાકથી આવી જ પરિસ્થિતિ છે. આખે આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારમાં કીમ નદીના પાણી અહીંયા ઘૂસી ગયા છે. લોકોની ઘરવખરી તણાવા લાગી છે. તો ગામની બહાર જે રોડ રસ્તા આવેલા છે ત્યાં પરિવાર સાથે, પોતાના પશુધન સાથે આ માલધારી પરિવાર અત્યારે રહેવાનો તેમને વારો આવ્યો છે. તેઓ હાલમાં ઘર વિહોણા થઈ ચૂક્યા છે. ગામમાં જવાના મુખ્ય માર્ગ પર કીમ નદીના પાણી ઘૂસી ગયા છે. સિયાલજ ગામની આ પરિસ્થિતિ છે. બે એવા દ્રશ્યો, એક તરફ આકાશી દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ કે સમગ્ર જગ્યાએ કીમ નદીનું જળ જ જળ જોવા મળી રહ્યું છે. બીજી તરફ મકાનો પણ પાણીમાં ડૂબી ગયા.
ઉપરવાસમાં ભારે વરસાદને પ- પગલે કીમ નદી હાલ ઉફાન પર જોવા મળી છે. કીમ નદીના પાણી Mangrol તાલુકાના જે સિયાલજ અ, ગામ તરફ જે જવાનો મુખ્ય માર્ગ છે ત્યાં ફરી વળે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અ, સિયાલજ ગામ અ, જવાનો જે મુખ્ય માર્ગ છે એ બંધ છે. અ, બ- બ- જે બીજી તરફનો જે માર્ગ છે એ પણ બંધ, અ, કીમ નદીના પાણી ફરી વળતા બંધ છે. અ, ગામનો સંપર્ક કપાઈ ગયો છે. હાલ આ મુખ્ય માર્ગ પર ઘૂંટણસમાં પાણી ભરાઈ ચૂક્યા છે. અ, આપણી સાથે કેટલાક સ્થાનિકો છે, તેમનાથી જાણીશું કે આ વિસ્તારમાં હાલ ગામની કેવી પરિસ્થિતિ છે અને અ, એ જે સ્થાનિક ગામજનો છે તેમનાથી જાણીશું. કાકા, આ- આજે તમારું જે ગામ છે, આ બે દિવસથી પાણી ભરેલા છે, શું કેવું, કેવી પરિસ્થિતિ છે ગામની?
હવે અત્યારે જે આ બે દિવસથી કાલનું પાણી જે ભરાયા પછી ગામનો કોઈ બી માણસ બહાર નીકળી શકતો નથી, બરાબર? એટલે ગામમાં જ્યાં છે ત્યાંથી ત્યાં જ એ લોકોએ રહેવું પડે છે. આજુબાજુ જેટલા ખેતરો છે તેમાં કોઈ શાકભાજી બનાવેલો હોય તે મંડપ બી હોય તે મંડપ બી ડૂબી ગયો, એના લીધે શાકભાજી બી બધું નષ્ટ થઈ ગઈ છે. ને બીજું કે શેરડીના ખેતરોની અંદર આખી શેરડીઓ ડૂબાઈ ગઈ છે, એટલે એની અંદર બી હવે ઉતરા પછી જ ખબર પડે કે કેવી નુકસાન છે, શું છે શું નહીં. એટલે માલધારી એ લોકોના માલધારને લઈને રોડ ઉપર આવી ગયેલા છે.
જો- જે રીતે જે કીમ નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે તે હાલ આ Mangrol તાલુકાના સિયાલજ ગામમાં જોવા મળે છે, કારણ કે જે અ, ખેતારી ખેતારી જે રસ્તાઓ છે, માર્ગ છે, ખેતર ખેતરો છે, માલધારી સમાજના જે પરાઓ છે હાલ અ, પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈને અ, લોકો હાલાકીનો સામનો કરવા અ, પડી રહ્યો છે. અને જે સ્થાનિક તંત્ર હજુ પણ આ વિસ્તારમાં હજુ અ, ફરક્યું નથી, કારણ કે અ, જે રીતે તંત્ર દ્વારા જે દાવાઓ કરવામાં આવ્યા છે હાલ એ પોકળ સાબિત થઈ રહ્યા છે. નિલેશ પટેલ, sandesh news, Surat.